એક મસ્ત ગીત ગાવું છે? જો એક લીટી મારે ગાવાની, એક લીટી તમારે ગાવાની, એવું કરીએ? સરસ. સાથે એક્શન કરવી છે? અભિનય કરવો છે? ઓકે, ચાલો. આવો પારેવા આવો ને ચકલા, આવો પોપટડા મેનાને લાવજો, આવો કાબરબાઈ કલબલ ના કરશો, બંટીને બાજરો ચોખાને બાવટો, ધોળી છે જારને ઘઉં છે રાતડા, નિરાતે ખાજો નિરાતે ખૂંદજો, બિલ્લી નહીં આવે કૂતો નહીં આવે, ચક ચક કરજો ને કટ કટ કરજો. અરે વાહ! પક્ષી ચણવા ઘરે આવે તો કોને કોને ગમે? તમે એની માટે ચણ નાખો છો પક્ષી માટે? ચાલો, અમારા ગામમાં છે ને, આમાંથી ઘણાના ગામમાં તો ભાઈ મોરલોય ચણવા આવે છે. કોના ઘરે આવે છે? એ સાચું બોલજો હો ભાઈ. સરસ. ચાલો, હવે કોઈ પણ સાંભળો, હવે કોઈ પણ પક્ષી ચણવા આવે તો એની માટે ચણ નાખવાની, બરાબર? સરસ.